નમસ્કાર મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવ સતત ઘટી રહ્યા છે, પરંતુ તેમાં ફરી વધારો થવાની ધારણા છે. ચીને સોનાની ખરીદી પર મુક્તિ નાબૂદ કરી દીધી છે. દેશના નાણાં મંત્રાલયે જણાવ્યું હતું કે 1 નવેમ્બરથી રિટેલર્સ હવે શાંઘાઈ ગોલ્ડ એક્સચેન્જમાંથી ખરીદેલા સોનાના વેચાણ પર મૂલ્યવર્ધિત કર મુક્તિનો દાવો કરી શકશે નહીં, પછી ભલે તે સીધી વેચાઈ કે પ્રક્રિયા કર્યા પછી. ચીનમાં વધતી માંગ વચ્ચે આ નિર્ણયથી સોનાના ભાવમાં 3થી 5 ટકાનો વધારો થશે. તો મિત્રો, હવે સોના ચાંદીના ભાવ કેવા રહેશે અને હજી સોના ચાંદીના ભાવમાં કેટલો ઘટાડો થશે તે જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. એ સાથે મિત્રો, જાણીશું કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે અને જાણીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે. એ સાથે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. પ્રથમેશ માલિયાએ કહ્યું કે સોનાની કિંમતો તાજેતરના ઊંચા સ્તર 1,29,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામથી ઘટીને 1,21,000 રૂપિયા આસપાસ આવી ગઈ છે. આ ઘટાડો અમેરિકા ભારત ટેરિફ તણાવમાં ઘટાડો અને ડોલરના મજબૂત થવાને કારણે આવ્યો છે. તેમણે અંદાજો વ્યક્ત કર્યો છે કે આગામી અઠવાડિયે સોનાની કિંમતો વધુ ઘટશે, 1,18,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ સુધી પહોંચી શકે છે. હાલમાં 2 નવેમ્બર 2025ના રોજ સોનાની કિંમત 1,25,954 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતી, જેમાં 0.6 ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. આગામી દિવસોમાં તે 1,25,488 રૂપિયા સુધી ઘટી શકે છે, જ્યારે નવેમ્બર મહિનામાં લગભગ 2.3 ટકાની વૃદ્ધિની અપેક્ષા છે. આ નિર્ણય એવા સમયે લેવામાં આવ્યો છે જ્યારે ચીનનું રિયલ એસ્ટેટ બજાર સુસ્ત છે અને આર્થિક વૃદ્ધિ ધીમી પડી ગઈ છે. સોના પરનો વેટ દૂર કરવાથી સરકારી આવકમાં વધારો થશે. જો કે આ ફેરફારથી ચીનમાં સોનાનો ભાવ વધશે, જેનાથી ગ્રાહકો માટે તે મોંઘું થશે. ચીન વિશ્વનો સોનાનો સૌથી મોટો ગ્રાહક દેશ છે. આ ભાવ વધારાથી માંગમાં અસ્થાયી ઘટાડો થશે, જેનાથી વૈશ્વિક સ્તરે સોનાના ભાવ પર દબાણ આવશે. નવો નિયમ અમલમાં આવ્યા પછી રોકાણ હેતુ માટે ખરીદ્યા પછી વેરહાઉસમાંથી સોનું ડિલિવરી થયા પછી એક્સચેન્જ દ્વારા રિફંડ આપવામાં આવશે.
જો કે જો તે સોનાનો ઉપયોગ બાર અથવા સિક્કાના રૂપમાં કરવામાં આવે છે અને વેચવામાં આવે છે, તો તેના પર વેટ ચૂકવવા પાત્ર રહેશે અને એક્સચેન્જ રિફંડ જારી કરશે નહીં. જો એક્સચેન્જના સભ્યો બિનરોકાણ હેતુઓ માટે સોનું ખરીદે છે, તો તેઓ ચૂકવેલા 6% વેટના રિફંડનો દાવો કરી શકે છે. તેવી જ રીતે જો કોઈ ગ્રાહક એક્સચેન્જમાંથી સીધું સોનું ખરીદે છે, તો વેટ વસૂલવામાં આવશે નહીં, પરંતુ વેચાણ પર વેટ ચૂકવવા પાત્ર રહેશે. છેલ્લા કેટલાક મહિનાઓથી સોનાની ખરીદીમાં ઉછાળા વચ્ચે તેની કિંમત રેકોર્ડ ઊંચાઈએ પહોંચી ગઈ હતી. સોનું ઓવરબોટ ઝોનમાં પણ પ્રવેશી ગયું હતું. જો કે નફા બુકિંગ, વૈશ્વિક તણાવ ઓછો થવા અને તહેવારોની મોસમ પછી સ્થાનિક માંગમાં ઘટાડો થવાને કારણે ભાવમાં તીવ્ર ઘટાડો થયો છે. જો કે ચીનના આ નિર્ણયથી ભાવ ફરી વધી શકે છે. આની અસર ભારત પર પણ પડી શકે છે. નિષ્ણાંતોનો અંદાજ છે કે આનાથી દેશમાં સોનાના ભાવમાં 3થી 5 ટકાનો વધારો થઈ શકે છે. તો મિત્રો, સોનું ખરીદતી વખતે આ બે બાબતોનું ધ્યાન રાખો. હંમેશા બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડના હોલમાર્ક ધરાવતું સર્ટિફાઈડ સોનું જ ખરીદો. સોના પર 6 અંકનો હોલમાર્ક કોડ હોય છે અને હોલમાર્ક યુનિક આઈડેન્ટિફિકેશન નંબર અથવા HUID કહેવામાં આવે છે. આ નંબર આલ્ફા ન્યુમેરિક હોય છે, એટલે કે કંઈક આના જેવો AZ4524. Hallmarking દ્વારા સોનું કેટલા કેરેટનું છે એ જાણી શકાય છે. ખરીદીના દિવસે સોનાનું ચોક્કસ વજન અને તેની કિંમત બહુવિધ સ્ત્રોતો પરથી તપાસો. સોનાની કિંમત 24 કેરેટ, 22 કેરેટ અને 18 કેરેટ પ્રમાણે બદલાય છે. 24 કેરેટ સોનાને સૌથી શુદ્ધ માનવામાં આવે છે, પરંતુ એમાંથી ઘરેણાં બનાવવામાં આવતા નથી, કારણ કે એ ખૂબ જ નરમ હોય છે. સામાન્ય રીતે 22 કેરેટ કે તેથી ઓછા કેરેટનો સોનાનો ઉપયોગ ઘરેણાં બનાવવા માટે થાય છે. ત્યારબાદ વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,290 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 15નો વધારો થયો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 90,320 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 120 રૂપિયાનો વધારો થયો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,12,900 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 150નો વધારો થયો છે. 100 ગ્રામ સોનાનો ભાવ છે 11,29,000 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 1500નો વધારો થયો છે. તે સિવાય જો વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 12,317 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 17નો વધારો થયો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 98,536 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 136નો વધારો થયો છે.
10 ગ્રામ સોનાનો ભાવ છે 1,23,170 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 170નો વધારો થયો છે. ત્યારબાદ 100 ગ્રામ સોનાનો ભાવ છે 12,31,700 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 1700નો વધારો થયો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9,238 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 13નો વધારો થયો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 73,904 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 104નો વધારો થયો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 92,380 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 130નો વધારો થયો છે. અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,23,800 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 1300નો વધારો થયો છે. તો ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 151.90 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ 0.10 રૂપિયાનો ઘટાડો દર્શાવે છે. 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1215.20 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 0.80નો ઘટાડો થયો છે. 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1519 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 1નો ઘટાડો થયો છે. 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 15,190 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 10નો ઘટાડો થયો છે. અને 1 કિલો ચાંદીનો ભાવ છે 1,51,900 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 100નો ઘટાડો થયો છે.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.